આની શકલ જોવો, આની શકલ જોવો. જઈ લ્યો, જઈ લ્યો. હા, હવે બાય બાય. જવાનું કીધું તું તને? ક્યાં જવાનું કીધું તને? જય દ્વારકાધીશ બધા વાળોને, જય મા મોગલ. કેમ છો ભાઈ? હમણાં ઘણા સમયથી લાંબો વિડીયો નહોતો આવ્યો, પણ હવે તમને રેગ્યુલર વ્લોગ જોવા મળી જાય ને. આ તમે જુઓ, જેને પણ નથી ખબર એને કહી દઈએ કે આનું નામ છે ચિંટુ, બરોબર? ઘણા બધા દિવસ પહેલાં આપણાને લઈ આવ્યા હતા મિત્રોને અહીંયાથી, ચિંટુ નામ રાખ્યું છે. અને આ ચિંટુને એવી આદત પડી ગઈ છે ને કે સવારમાં 6 વાગ્યામાં ઉઠી જાય, ઉઠીને ભાઈ આટાફેરા કરતા હોય, કંઈક અહીંયા સૂતા હોય, કંઈક અહીંયા સૂતા હોય. હું તમને દેખાડી, કંઈક આમ શેટીમાંથી આવતા રહીએ. શેટીમાંથી તો કે હજી ચડી નથી શકતો, આપણે લઈ જઈએ તો ઠેકડો મારીને પાછો આની ઉપર ઠેકડો મારીને ઉતરી જાય છે. અને આને સવારે ઉઠીને પહેલાં તો 2 કલાક રમવા જોઈએ, પછી જ્યાં આપણે ઉઠીને આમ ફ્રેશ થઈ જાય ને તો પોતાને સૂઈ જવાનું. હો, તો સૂઈ જવાનું, સૂઈ જવાનું. હો, હમ હમ હે, હાલે હાલે હાલે, મોરો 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 મોરો. એના ભાઈ કંઈ ખારો થાય તો અહીંયા આપણે જવું પડે. ઓહો હો હો, ઓહો. હાલો, તો પહેલાં છે ને હું ફ્રેશ થઈ જાઉં, પછી આની ઘડીક વાર આપણે સર્વિસ કરીએ આને. જઈ લ્યો, જઈ લ્યો, જઈ લ્યો, જઈ લ્યો, જઈ લ્યો. કાર્ટૂન, કાર્ટૂન. ડીસુ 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 ડીસુ. કંઈક કંઈક એવો ખારો થાય ને, એવો ખારો થાય ને, એવો ખારો થાય છે ને, કંઈક કંઈક તો હવે એવો ખારો થાય છે ને, એવો યા ડીસુ ડીસુ ડીસુ. મોજ આવી ગયો માટીને. હું લાદી ટાઢી ટાઢી હે ને ઠેરે રાખે, મજા જ આવે. આમાં ના હું તો લાદીમાં હુઈ જાય. ડીસુ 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 ડીસુ. ઓહ, જઈ લે, જઈ લે. હવે માટી ઘુમરો રેડો. મૂકી દે, મૂકી દે ઢીંગલાને, મૂકી દે, મૂકી દે, એ મૂકી દે ઢીંગલાને. ઓ ઢુસુ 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 ઢુસુ. હેટ, હવે ખારો થયો, હવે મામલો મદાઈને આવ્યો. હાલ હાલ. ઢુસુ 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 ઢુસુ. હા, હવે મામલો મદાઈને આવ્યો છે. ખરા કરીને મોકું ને મોકું ને. ક્યાં જવું છે? એ ગઈ ગાડી બાઈને. જવાનું કીધું તું તને? ક્યાં જવાનું કીધું તને? ક્યાં જવાનું કીધું તું? હે, ક્યાં તને જવાનું કીધું તું? હે ચિંટુડી? હે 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 હે, આરી હમ જો, બેમાંથી એકનું મોઢું સારું નથી. હું હાઈ ક્લાસ લાગુ. હાલો, હું નાઈ લઉં હવે હો.
Bye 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 bye. આ હોઈ ગયો છે શાંતિથી, રમી રમીને થાક્યો છે. અને આપણે હવે છે ને ઠાકોરજીના ઓલી બાજુ દર્શન કરી લઈએ. પહેલાં ઠાકોરજીના દર્શન કરી લઈને ધૂપ દીવા કરી લે ભાઈ. હવે આપણે ફટાફટ અહીંયાથી નીકળીએ અને પેલા કામ પતાવી લઈએ. આની શકલ જોવો, આની શકલ જોવો. લાઈટ વહી ગઈ છે ને અને બે અહીંયા ફરિયામાં રાખવો પડે. એનું કારણ છે મીંદડું છે કે ગમે ત્યાંથી આવી જાય, હવે આપણું ધ્યાન ના હોય ને અંદર વયું જાય તો આને ઉપાડીને વયું જાય. આજે છે જીનકોક તમને વિડીયો મોટો લાગે. હાલો, ફાઇનલી અત્યારે પાર્ટ આને કાઢીએ, કારણ કે આને બેટરી છે ને ફેલ છે, ઘણા ટાઈમથી પડી હતી ને, તો બેટરી છે ગેરંટીમાં, એટલે પહેલાં તો એ બદલાવતા આવીએ બેટરી. ભાઈ, અત્યારે આપણે પાછી છે ને આપણે જ્યાં ચાર્જિંગમાં મૂકી હતી ને લાઈન નાખી દીધી છે. અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જોઈએ આગળ જતા, નહીં તો પછી આમાં બેટરી બદલાવી જોશે. એટલે હવે સર્વિસ કરાવી લે. મેન તકલીફ બેટરીની છે, એટલે પાછી કીકું મારીને જ ઉપડે છે. અને બેટરીમાં 5-6 મહિનાની કંઈક વોરંટી બાકી છે. ફોન કર્યો છે, રિપ્લેસમેન્ટમાં આપી છે. જોઈએ એનું શું થાય છે. બેટરી ફેલ છે, બાકી બધું ગાડીમાં કામ કરાવ્યું, પણ હવે એ લોકો કંઈ એક્સેપ્ટ કરતા નથી કે ના ના, બેટરીમાં થોડો વાંધો, ગાડીમાં વાંધો. અરે ભાઈ, બધું કરાવી લીધું. જોઈએ હવે પરમ દિવસ શું એનું રિઝલ્ટ આવે છે. તો ભાઈ હોશિયાર કેવો છે, હું પહોંચ્યો જાઉં ને ગાડી લઈને, ભાઈને બાથરૂમ જવું હોય તો આ બાજુની સાઈડ વયો જાય. સાંજે નથી જતો, દિવસના વયો જાય છે ને સાંજે આપણે કદાચ ઉઠી જાય તો વયો જાય છે. હવે આને થઈ ગયો જમવાનો સમય. <laughs> અરે પણ, અરે પણ, અરે પણ, ચંપલ તો રહેવા દે. એને ખાવાનું અંદર બનાવે છે ને ખાવાનું જોશે ને એટલે એવો રાયડું દે ને ઠેકડા મારીએ, કંઈ ઘટે નહીં. લે, શું હે, શું હે, શું થયું? જો, થઈ ગયું ખાવાનું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. હા, પડી જાય પણ. ઓય, જઈ લે, જઈ લે, જઈ લે. અરે અરે પણ, અરે પણ, અરે પણ, એ ઓહો, આવ આવ આવ. એને ખબર પડી જાય છે કે જમવાનું થઈ ગયું છે આપણું રેડી તૈયાર. અને પેલા એને જમાડીએ ને પછી જમીએ તો જમવા દે, નકર જમવા ના દે. હાલ, અહીં નીચે આવતો રે, હાલ હાલ આવતો રે નીચે. ખાઈ લે નિરાયતે, નિરાયતે, નિરાતે ખાઈ લે. હા, આપણો ટાઈમ થઈ ગયો ભાઈ બપોરા કરવાનો, એટલે આપણે બપોરા કરી લઈએ. શું છે, શું છે? જમી લીધું, જમી લીધું, જમી લીધું, જમી લીધું, જમી લીધું. હવે ટાટો થઈ ગયો. હાલો, રૂમમાં આવ્યો જા, રૂમમાં આવ્યો જા, રૂમ में ચલા જા, ચલા જા. સીધે સીધો રૂમમાં આવો, ક્યાંય આડાવરો નહીં, ક્યાંય નહીં, નહીં, સીધો અંદર ભાગ, ભાગ અંદર. હાલા, તારો ઢીંગલો ક્યાં? હાલા હાલા હાલો. હા હા હા, મોરે મોરો મોરે મોરો. જા, શાંતિથી સુઈ જા, સુઈ જા હો, આરામ કરી લે હો, અમે જમી લઈએ હવે. ભાઈ, આ આપણું દેશી જમવાનું જો આવી ગયું છે. કરિયુંનું શાક છે, એટલે કે ચણાની લોટનું, મરચાં, સેવડો. જમી લઈએ હવે. છાસ લીધું. જા, બાબલો હજી રમે છે. હે બાબલા, ઓય ઓય.
હુઈ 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 માંથી હુઈ ગયો ને આપણે જવાનું હજી ત્રણ જગ્યાએ કીટ દેવા, એટલે આપણે ફટાફટ નીકળીએ. એટલે કીટનો વિડીયો ભાઈ તમને ઇન્સ્ટાગ્રામની અંદર આહિર 1880માં શોર્ટ વિડીયોમાં જોવા મળી જાય. બાકી આમાં તમને ફેમિલી બ્લોગ જોવા મળશે અને અલગ અલગ હવે ડેઈલી તમને જોવા મળી જાય. એટલે બધા મિત્રોને થોડીક મજા આવશે. અને હમણાં ઘણા બધા દિવસ ત્યાં બંધ હતું, તો એના માટે સોરી, કારણ કે થોડા કામમાં જેવા હતા. પણ હવે આપણું બધું શેડ્યુલ પાછું ફિક્સ કરી લીધું છે. ડેઈલી બ્લોગ તમને આમાં જોવા મળી જાય અને ઇન્સ્ટાગ્રામની અંદર જે પણ આપણે ક્યાંય આ કરિયાણું પહોંચાડીએ છીએ એ તમને શોર્ટ વિડીયોના માધ્યમથી જોવા મળી જાય. તો હાલો ફટાફટ આપણે એને નીકળીએ. ત્યાં તો આ પાછો ઉઠી જાય ને પૂગી જાય. લુકો એવો પડે ને ભાઈ, હવે ગાડીઓનું પૂરું થઈ જાય, સમજી લ્યો ને. હા હા હા, ઓહો ભાઈ, બફારો બફારો બફારો. ફાઇનલી 5:45 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ ઘરે. કીટનો ને બધો કાર્યક્રમ પતાવીને. ભાઈ હુતા છે, ભલે હુતા કા. લાઈટ ચાલુ કરશું તો ઉઠી જાય, ઉઠી જાય તો અઘરું થાય, એના કરતા ભલે આરામ કરે. ભાઈ ઢેફલું ઉઠી ગયો, ઉઠીને બાયણે આટો મારવા આવ્યો. હે, ક્યાં જવું છે? એ હવજ હવજ છે, હવજ. ક્યાં ગયો એ? જઈ લે, જઈ લે, જઈ લે. પણ હે હે, ચાય પાણી પીએગા? ચાય પાણી પીએગા? નહીં તો આમ જોતો, તારો ફોટો પાડો. આમ જોતો, એ આમ જોતો. Smile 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 smile. સીધું બટકા ભરવાનું કરવાનું, સીધું બટકા ભરવાનું. ક્યાં છે? હાલ, રૂમ ક્યાં છે? ક્યાં તારો રૂમ ક્યાં? હાલ હાલ હાલ, રૂમમાં પોગ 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 કે અડાડું? પોગસ રૂમમાં પોગ. હાલ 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 હાલ, વયો જા, વયો જા, સીધો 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 રૂમમાં. હાલ હાલ, ચડાવી દો. હાલ, હજી મારતો નથી. હાલ સીધો રૂમમાં. રૂમ ક્યાં તારો? ના મને આ મને આ મને આ હાવ જ છે. આ કોઈનું ના માને, આ કોઈનું ના માને. નહીં હવે બાકી આપણે આવતા રહેવું ને એટલે હમણાં આવતો રહે. હવે પટી કાઢતો રૂમમાં. હો, હા જોયું. બાકી માં માનવાનું નહીં. બાકી તું જાએગા ઉધર મેં આએગા. કાં કાં આ ગયે ફિર લોટ કે બાય. મોરે મોરો. વાહ વાહ હવાજ, વાહ વાહ. અરે પણ અરે પણ અરે પણ અરે પણ આ ડિશું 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 ડિશું. એ પણ ક્યાં જવું છે તારે? ક્યાં જવું છે? ક્યાં જવું છે? જા જા. હા વજ હાલ, ક્યાં આવું તારે? ત્યાં જવું છે કાંઈ મારી પાસે આવું? જા હાલ, ડિશું ડિશું. હાલો હાલો રમીએ, હાલો મોરે મોરો રમીએ, મોરે મોરો રમીએ. આજ તો મોરે મોરો રમીએ. હાલ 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 હાલ.
આમ સીધે સીધું આવવા દે.
સીધે સીધું હાલો. ડીસુ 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 જુ.
ઢીસ્યું. એ પકડાઈ ગયો, પકડાઈ ગયો, એ પકડાઈ ગયો. વાહ, મોરે મોરો, ભાઈ ભાઈ. જોયું ને, પાછો પકડો મોરે મોરો. વાહ, હવાઈ ગયો, વાહ. હવે ભાઈ ઘડીક વાર એને રમાડીએ અને પછી કામ છે એટલે એ બધા બતાવીએ. મનોરંજન થાય આ ભૂરા હોય તો મનોરંજન, ઘડીક વાર મજા આવે. હું તો મગજ ફ્રેશ થઈ જાય, બહારથી આવ્યો હોય તો. હે હે, આ હામું જોવે, એ હામું જોવે. આ શું છે? હાવજ. આનું નામ ભાઈ ચિંટુ રાખ્યું છે. આપણો પહેલો વિડીયો છે, જેને ખબર ના હોય એને કહી દઉં મિત્રો, ચિંટુ નામ છે આનું, ચિંટુ. આને રાખ્યું છે ચિંટુ, ચિંટુ, ચિંટુ. આપણે આને હાવજ કહીએ છીએ, પણ હાવજ દી હાથમાં પછી પાછો એકલો જતો નથી, અત્યારે નાનો છે એટલે. જેમ મોટો થતો જાય એમ જતો જાય. હે હે, ગુડુ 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 ગુડુ. જઈ લ્યો, જઈ લ્યો, જઈ લ્યો. થઈ ટીંગા ટોળી. હાવ જોઈ કે મૂકવું નહીં, કે ગમે એમ થાય તો ઢીંગલો ના મૂકવું. નહીં છોડેગા, નહીં છોડેગા. મૂકી દે મારા ઢીંગલાને, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. ગતિ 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 મૂકી દે, મૂકી દે, મૂકી દે. મૂકે નહીં, એકવાર પકડી લીધો એટલે પૂરું. હા, હવે હવે ડાયો ડાયો ડાયો. ડીશુ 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 ડીશુ. યા કૂલ. હા, હવે अबे पड़ी जाएगा, पड़ी जाएगा, पड़ी जाएगा, पड़ी जाएगा, પડી જાએગા, પડી જાએગા. ડીશુ ડીશુ ડીશુ. તમે બધા કમેન્ટ કરજો, આપણા હાવજ વિશે બે શબ્દ કહેજો. જો સાંભળ, તારી ફરિયાદ છે. શું છે? શું છે? શું છે? હે હે, તોફાન કરે છે, તોફાન કરે છે. ડીશ્યું ડીશ્યું ડીશ્યું. એ ઢીંગલાને તો એને પાછો ઢીંગલો તો હાથમાં જ જોઈએ જ ભેગો. ઢીંગલો તો જોઈએ જ ને, ઢીંગલાને ઢીંગલો તો જોઈએ જ. જોયું સાહેબ, રીલ જોવે છે, જોયું, રીલ જોવે છે. એ હું છે પણ, હું છે? ઓય ઓય, ઉલુલુલુ ઉલુલુલુ.
બાયણે હાલતા થાય એટલે સીધું એને નીકળવું જ પડે, બાયણે એમાં હાલે જ નહીં હો. આવે પછી માટી કંઈક લીવરો લીવર આવે, હવે સ્લીપ મારતો હતો હોય. એ ઢીંગલો લીધો ને વળી પાછો મૂકી દીધો. ઓસિંતાનો એવો ઠેકડો મારે ને આપણે એમ થાય ઓહો ગયા. હે હા હા, ભાગી ભાગી ગાડી હો, પીપી કરવા ગાડી ભાગી ભાઈ. ગાયો ગા હાવ સુમ કરતી ગઈ. હજી આમ જાય, હજી આમ જાય, આમ જાય, જાય જાય જાય, સુમ કરતી ગાડી જાય હમણાં. હા, પીપી કરવા. હા હા, પીપી કરી લ્યો, કરી લ્યો, હા કરી લ્યો, કરી લ્યો, કરી લે. બસ રેડી. જો ભાઈ, બે રીપા પીપી કરી લીધું. હાલો હવે, હાલો પાછા રૂમમાં, હાલો રૂમમાં, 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 રૂમમાં ચાલો, રૂમમાં ચાલો, રૂમમાં ચાલો. હાલો હાલ, હું ભાઈ જાઉં. હાલ હાલ. અચ્છા, હજી છી કરવાનું બાકી રહી ગયું. લે, છી આ બાજુ કરશે, પીપી ઓલી બાજુ ને છી આ બાજુ. હા, ઊંઘીને કરી લે મારો વાલો. હા બસ બરોબર, બેસ્ટ જ ચાલો કરી લ્યો હો. હા રેડી, ડન છે, ઓકે છે. બસ, પણ એટલું બધું તો નિરીક્ષણ સાહેબ નથી કરતા કોઈ. હા રેડી, હાલો. ભાઈ સાહેબ એ જો ખૂણામાં અત્યારે સુઈ ગયા છે, પછી પાછા અહીંયા આવતા રહે, સુઈ જાય ને પછી અહીંયા સાહેબને બેહાડી દેવું આવડને. અને થઈ ગઈ છે સાંજ, આપણે જમી લીધું છે. હવે આપણે બધા મળીએ આવતીકાલે સવારે. આજનો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.